જય શ્રી કૃષ્ણ મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો બધા મિત્રો? બસ તમે બધા મજામાં છો મિત્રો, હું પણ મજામાં છું. મહાશિવરાત્રીની તમે બધાને હાર્દિક શુભકામના. અને અત્યારે અમે આવી ગયા છીએ ધ્રંગ. હું, દીપક મામા અને મારો મોટો ભાઈ મયુર, પ્રકાશ, શિવ બધા ભેગા આવ્યા છે આજ બાઇકથી. મેળાની મોજ માણવાની છે. આજે નવો ફોન લીધો, એનો ફર્સ્ટ વ્લોગ દાદા મેકરણના મંદિરેથી શરૂઆત કરી છે આજે. દીપક મામા, તમે શું કહેવા માંગશો?
ભાઈએ સફરજન વાળો લીધો હે, પણ હજી કી કરાવ્યો નથી. એ હવે આગળ કરશું, એની મેળો બાકી છે.
ભાઈ, મારે એવો વિચાર હતો કે ભાઈ પહેલે છે ને દાદા મેકરણનો વિડીયો બનાવશે ને પછી આપણે એક એક લેવલ ગોઠવશે બસ. હે ભલે ને
કોંગ્રેચ્યુલેશન તો ક્યારે દીધું, હજી ખવડાવ્યો નથી કે.
ભાઈ, મીઠોમાં જડીએ છે ભાઈ, એને ભલે તને કે ખબર આવે નહીં. આજે મેળામાં એ મોજ કરાવવાની છે.
અહીં
હલો મહેફલ ઠીક છે, આજ મેળાની મોજ કરાવવાની છે.
તો મેળો બાકી છે, મેળો શરૂઆત થઈ હજી.
બાકી આપણા સબસ્ક્રાઈબર મિત્રોને શું કહેવા માંગશો તમે?
સબસ્ક્રાઈબ કરો, લાઈક ને શેર કરો.
બરોબર ને?
જય જીનામ, લાગે ઇનામ.
જય જીના. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે મેકરણ દાદાના મંદિરે, દર્શન કરી લીધા દાદાના અને બન્યા રહેજો આપણા કચ્છી બ્લોગ પર. રસોડા વિભાગમાં જઈને અત્યારે તમે જોઈ શકો છો આ બાજુ ચાયની સેવા અમારા રત્નાના હરેશભાઈ આહિર જો ચાય બનાવી રહ્યા છે. ઓ બાજુ દૂધ પણ ઉકરે છે ને આખો દિવસ આજે સવારથી સાંજ સુધી ચાય પાણી ચાલુ જ રહેશે રેગ્યુલર. અને ઓ બાજુ રસોડા વિભાગમાં પણ સારી બધા સેવકગણો મહેનત કરી રહ્યા છે. તો હાલો આપણે જઈએ ત્યાં અને બ્લોગ બનાવી, જે આપણે ખાટ્યો ખીચડો કહેવામાં આવે છે, સ્પેશિયલ મેકરણ દાદાની પ્રસાદી. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે આવી ગયા છીએ. તો ચાલો હવે રસોડા વિભાગ તરફ જઈએ. મિત્રો, મામા એવી વાત કરી કે જે આ વડીલ ઊભા છે એ 20થી 25 વર્ષથી મહેનત કરી છે, સતત આમને મહેનત છે. અને સમજી લો કે ચાય પાણી હોય કે પછી સવારે બકાલું હોય કે બીજો કોઈ હોય, નારાયણભાઈ રત્નાલના બધા જે વડીલો છે એ કેટલા વર્ષોથી મહેનત કરે છે. દાદા મેકરણની એના ઉપર કૃપા રહે અને જાજુ મેકરણ દાદા આપણે એના છોકરાને આપણે પોતરાને બધાને આપે. જોઈ લ્યો જીનામ. મિત્રો, આ બાજુ તમે જોઈ શકો છો કઢી તૈયાર થઈ રહી છે. અત્યારે સવારથી ચાલુ હોય છે મહેનત. રત્નાલના અમારા જે મારા નાના જ થાય છે વડીલ, આપણે થોડીક એની વાતચીત કરશું ને આપણે જે પણ માહિતી આપશે એ તમને માહિતી જણાવશું. આ ભાઈને સમજાવી રહ્યા છે કે કેવી રીતે શું પ્રોગ્રામ થાય છે. તો સવારે વહેલા આડિયા બાપા આવી ગયા છે, કોઈ 4 વાગે ધ્રંગ પહોંચી આવ્યા છે. દર વર્ષની જેમ એ આ વર્ષે પણ મહેનત એની એટલી બધી છે, એટલી ઉંમરે પણ એ રસોડા વિભાગમાં એની જવાબદારી રાખે છે. પોતાની જે પણ જવાબદારી આપે, કામ સેવા કરી શકે એવો કામ કરે છે. આ બધી વસ્તુ તૈયાર પડી છે, ફૂલ તૈયારી ચાલુ છે. આ બાજુ રસોડા વિભાગમાં તમે જોઈ શકો છો.
જીનામ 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 જીનામ. તો મિત્રો, તમે જોઈ શકો છો અવાડો તે ભરાઈ ગયો છે ખીચડીથી અને બધા વડીલોની મહેનત સતત 2 દિવસથી અહીંયા રોકાણા છે બધાએ અને સારી એવી મહેનત, સવારે ઉઠીને મહેનત કરે છે બધાએ. અને આ બાજુ પણ ચૂલો કેટલા વાગે સવારે? 5 વાગે. તો વહેલું ઘણું બધું ને. તો હજી કેટલા કડાઈયા બાકી છે આના? 7, હજી 6 બાકી છે. તો ક્યારે ઉતરી જશે 6 કડાઈયા?
લગભગ 3, 3:30 વાગે ઉતરી જાય.
3, 3:30, ટોટલ 12 કલાક. સારામાં સારી મહેનત બધા વડીલોની તમે જોઈ લ્યો મિત્રો. મિત્રો, રત્નાલા દેવજીભાઈ સેવકગણ છે, એને આપણે થોડીક વાતચીત કરશું કે આ મેળામાં વ્યવસ્થા કેવી રીતે હોય છે. દેવજીભાઈ, જય જીનામ.
જય જીનામ.
આજે પ્રસાદ બની રહ્યો છે ખાટ્યો ખીચડો, અને અહીંયાની પ્રસાદી મેળાની વ્યવસ્થા અને એ બધો મેળા વિશે અમને થોડીક જાણકારી આપો.
આ કોરી પાટનો પ્રસાદ છે. કોરી પાટમાં ખીચડી ને કઢીનો પ્રસાદ હોય. દાદાની સાંજે કોરી મંડાય, તેના પછી પ્રસાદ નો ભોગ ધરાવાય. પાટ મંડાય પછી ભોગ ધરાવીને પછી કોરીનો પ્રસાદ જમવાનું ચાલુ થાય. અને આ અંદાજે 25 થી 26 હજાર માણસોનું જમવાનું ખીચડી રંધાય છે.
જમવાનું છે, બરોબર. અહીંયા આપણે જોઈએ તો સેવકગણ કેટલા હોય છે?
સેવકગણ 500, 450 થી 500.
450 500. તમે ક્યારે આવ્યા છો અહીંયા?
હે, અમે કાલે આવી ગયા હતા સવારના.
તમે ક્યારે આવ્યા? કાલે સવારના આવી ગયા છો અને સતત તમે અહીંયા સેવા જ કરી રહ્યા છો.
હા, અહીંયા સેવા કરીને અમે 2 દિવસ અહીંયા રહીએ, એક દિવસ કાલનો દિવસ હજી અન્નક્ષેત્રમાં રહેશે.
કાલે અન્નક્ષેત્રમાં સવારે કેટલા વાગે ઉઠ્યા હતા તમે?
હા, કાલે અન્નક્ષેત્રમાં 10,000 માણસોનું જમવાનું હશે.
હજી કાલે પણ સવારે તમે કેટલા વાગે ઉઠીને અહીંયા મહેનત કરો છો?
હા, અમે સવારના 4 વાગે ઉઠી.
4 વાગે ઉઠીને. વાહ, સારામાં સારી તમારી સેવા. આ બધા સેવકગણ જોઈ લો મિત્રો, નાના છોકરાથી કરીને મોટા વડીલો સુધી બધા સેવા કરે છે, તમે જોઈ લો. જોઈ લો મિત્રો, બધા સેવકગણો. જીનામ.
દીપક મામાની સેવા. જીનામ જીનામ જીનામ.
હલો મળદ ને ધામ એ મુઝા પાવના, હલો મળદ ને ધામ. શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન, ભોળાને ભજો જીવ દિન રાત, એ ભોળાને ભજો જીવ દિન રાત, એ શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, એ શિવને ભજો જીવ દિન રાત. આટલા બધા છો, આટલા બધા છો, ક્યાં અવાજ આવે? રામ જય જય રામ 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 સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
એકડા હલ્યા બ્યા હલતા ભગવાન અને ત્યાં ભરી વેઠાઈ ભાર પણ ધ્રંગ વારો મુજો ડાડો મેકણ ચિયા એ જયું પાપણ એની જીલા પણ મેકણ મેકણ ચે મુજા જા અયો પાપણ એની જીલા પણ હી પાજો મનડો એ નરે પાંજો હાથ મે ઓજ સંભાળો સારદી. થોડો ગાલી પડે યાર ડાડે મેકણ જે. હે તો જુકો પાછે જો સાહેબ ભાવ છે અજ કહે ભગવાન ડાડો મેકણ છે. ભર બંદૂક ભાવજી અને કર ઘીરે વિચ ઘા વો લગે એ પંધ જઈ ભોય પતલા. એ હીરના ચીર તું મેરી લેજે, મને ચિંધરો પહેરવા દે, કાયાળી જંગીએ જવા દે.
આરામથી, આરામથી. ધીરાથી હાલો, થોડા ધીરાથી હાલો. આટલી બોક્સા થાવ રે, આટલી બાજુ ધક્કા નથી આમ.
હું જોતો ગોમ મઢડી મને ધૂનથી ગમી ઓઢણી. હું જોતો ગોમ મઢડી, દુનિયા તો બગાડી છે, મોઢે મીઠું બોલશે, તારી પીઠ પાછળ જોવે તારું તો ગાશે, તારા દલડા બધા રાજી રાજી થશે. હર હર મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ.
ધ્રંગને ધૂળો દાદો ધરતી માથે ધમ ધમે, સાધુ સેવકો આવે તારે ચરણે નમે. તરસ્યાને મીઠા પાણી, ભૂખ્યાને અન્નની વાણી, તરસ્યાને મીઠા પાણી, ભૂખ્યાને અન્નની વાણી, હૈયો મોતિયાને કીધી છે રે વાણી. કચ્છના કાવડિયા તારી કાવડ મારે તીર્થે જાય.
બધા મિત્રો જો કામ કરીને બેઠા છે. બીજા મિત્રો અત્યારે કામ કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. સવારથી સતત મહેનત કરે છે બધા લોકો. મોટા વડીલોની સેવા સારી એવી હો. મિત્રો, તમે જોઈ શકો છો આ નાઇટનો નજારો. આપણે દાનિયા રસોઈ અમે હવે બજારમાં ફરવા આવ્યા છીએ. પછી હાલો આપણે આરતી થાય છે તો હવે અહીં આરતીમાં.
Любовалась этой прекрасной рекой рано утром. Какой откуда невозможно.
બધા મિત્રો જો કામ કરીને બેઠા છે. બીજા મિત્રો અત્યારે કામ કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે. સવારથી સતત મહેનત કરે છે બધા લોકો. મોટા વડીલોની સેવા સારી એવી હો. મિત્રો, તમે જોઈ શકો છો આ નાઇટનો નજારો. આપણે દાનિયા રસોઈ અમે હવે બજારમાં ફરવા આવ્યા છીએ. પછી હાલો આપણે આરતી થાય છે તો હવે અહીં આરતીમાં.
Любовалась этой прекрасной рекой рано утром. Какой откуда невозможно.
હા.
વિડીયો આવશે કે હમણાં ચાલુ કરે જ દે. છોરો ક્યાં ગયો લાઈટ વાળો?
તો બધા મિત્રો, તમે જોઈ શકો છો, હાલ ઘડી પ્રસાદ ચાલુ થઈ ગયો છે, સેવા થઈ ગઈ છે અને 7:30 8 વાગે છે ને બધે ભાવિક ભક્તો એક સાથે પ્રસાદ લઈ રહ્યા છે મેકરણ દાદાની અને સેવકગણો પણ સેવા એની કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, મુરજી દાદા પણ જઈ રહ્યા છે રસોડામાં પ્રસાદ ત્યાં જશે, પ્રસાદ ભોગ લઈને જશે એટલે બધા ભાવિક ભક્તોને પ્રસાદ બાંટવામાં આવશે. એક સાથે ભાવિક ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે. પ્રસાદ લઈને આવે છે ને હવે આ પ્રસાદ જ્યાં પણ પ્રસાદનો કુંડ છે ત્યાં રાખવામાં આવશે.
તો મિત્રો બસ પ્રસાદ વિતરણ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો હમણાં બધા આવે છે. વિકેભાઈ હોમલ પણ હાજરી આપી છે અત્યારે. જીનામ જય જીનામ ભગવાઈ.
જીનામ જીનામ.
હવે આજે મેળો છે મેકરણ દાદાનો, એનું મહત્વ તમે જરાક બતાવો.
મહત્વ મેકરણ દાદાનો મેળો અહીંયા છે અને મને લગભગ 40 ખણ વર્ષની વાત સાંભળે છે, તો 40 વર્ષથી અમે મેકરણ દાદાને મેળે આવી છીએ અને સવારના અહીંયા મેળો ભરાય જોરદાર, દાંડિયા રાસ હોય, બપોરે પણ પ્રસાદ હોય અને સાંજના ખાટીઓને ખીચડો, આખા મેળાને જમણવાર હોય, પ્રસાદ હોય. લગભગ 30,000 માણસોની રસોઈ અત્યારે બનાવવામાં આવે છે અને કાલે ઘોડાદોડ, માણસોની બખું, માણસોની દોડું અને બપોરના પણ પ્રસાદ દેવામાં આવે છે. અમે વડીલો પાસે એવો વાત સાંભળી છે કે દાદા મેકણના વખતથી ખાટીયો અને ખીચડો, દાડો મેકણ છે ખરાઈ દલ ખટિયા મેરી દલ મોઠા સરગા પુરીજી શેરી મેં કોઈ ગઠડીવાળા ડેઠા, આવો દાદાનું સૂત્ર હતો. એટલે અહીંયા મેકણ દાડે ધ્રંગ, એટલે ધ્રંગ આવીને માણસો ભજન અને ભોજન કરે છે. એ મેં વાત સાંભળી છે અને 40 વર્ષની મને વાત સાંભળે છે કે આ વસ્તુ બધી થાય છે અને હું આવું છું.
અત્યારે સેવકગણ કેટલા હશે? તમે આની અંદર કેટલા અંદાજ કેટલો હશે તમારો સેવકગણનો?
સેવા કર્યા વાળા કે અહીંયા આવવા વાળા?
સેવા કર્યા વાર
સેવા કર્યા વાળા કોઈ પણ માણસનું પ્રસાદ હોય, 18 વર્ણનું પ્રસાદ હોય, એમાં રતનાર ગામના માણસો, રતનાર ગામના જુવાન અહીંયા તત્પર હાજર હોય. લગભગ મને લાગે એવો છે કે લગભગ 250 થી 300 માણસ રતનારના જુવાન છોકરા એ પરિસવામાં હોય અને આ બધા મેળાવાળા લોકો પ્રસાદ લઈ લે ભાઈ ભાઈ, ત્યારે અમે પ્રસાદ પણ લઈએ છીએ. એટલે રતનારના લોકો વધારે પૂરતી સેવા કરે છે અને બીજા પણ લોકો સેવા કરે છે.
અહીંયાની આજે અત્યારે જમવાનું ચાલુ છે એ કેટલી વારમાં જમવાનું પૂરો થઈ જશે?
જમવાનું ચાલુ થાય એટલે લગભગ 1.5 કલાકથી 2 કલાક સુધીમાં પ્રસાદ માણસો બધા 30-30 હજાર માણસો પ્રસાદ લઈ લે છે અને પોતાની રીતે પછી મેળામાં લે જાય, કોઈ ઘરે આલે જાય.
જમી લે છે, પ્રસાદ લઈ લે છે. વાહ,
બાકીનું અહીંયાનું પછી સંતવાણી ચાલુ થાય રાતના, એટલે ભજન થાય.
ખૂબ ખૂબ આભાર ભગુભાઈ, તમે જ્યાં મેકરણ દાદાનું મેળાનું મહત્વ બતાવ્યું. જય જીનામ.
જીનામ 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 જીનામ.
જોઈ લો મિત્રો, રત્નાના સેવાભાવી માણસો બધા સેવા કરી રહ્યા છે, સારી એવી સેવા. ભાવિક ભક્તો પ્રસાદ પણ લઈ રહ્યા છે.